જય શ્રી લાલજી મહારાજ. મિત્રો, આપણે આંકોલાળી ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ સુરતથી ટીમ જવા તૈયારી કરી રહી છે, ત્યારે મિત્રો આપણે ગામના સૌ લોકોને ખાસ આમંત્રણ છે. વડીલો હોય, યુવાનો હોય, બાળકો હોય, એમને ખાસ વૃક્ષારોપણના કાર્યક્રમમાં જોડાવા વિનંતી છે. બાવીસ છ અને ત્રેવીસ છ શનિ રવિ આવે છે, તો મિત્રો વધારેમાં વધારે લોકોને આ વીડિયો પહોંચાડજો, જેના કારણે બધાને જ ખબર પડે કે આપણા ગામમાં સુરતના વસતા સૌ યુવા અને સૌ આપણા ગામજનો, આ વડીલોએ સૌના સાથ સપોર્ટથી આપણે આંકોલાળી ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને આપણા આખા ગામનો સારો સપોર્ટ રહ્યો છે. જે ગામમાં વસતા હોય, સુરતમાં વસતા હોય, ત્યારે આપણે એક સફળતાપૂર્વક કાર્યક્રમને કરવા માટે ખાસ કરીને સુરત વસતા અને ગામડે વસતા સૌની ખાસ સપોર્ટની જરૂર પડશે મિત્રો. તો જે લોકો બાર પંદર વીસ જણા જે સુરતથી આવે તો એને ગામનાને ખાસ નમ્ર વિનંતી છે યુવાનોને કે ભાઈ આમાં કોઈનું નામ નહીં લઈ શકાય, પણ આખા સર્વે સમાજને અને સર્વે ગામને આમંત્રણ છે કે વૃક્ષારોપણમાં નાની એવી આહુતિ આપજો મિત્રો, કે આપણી આવતી પેઢીમાં આ વૃક્ષોનું બહુ મહત્ત્વ સમજાશે અને આપણે કોરોના કાળમાં આ વૃક્ષનું મહત્ત્વ આપણને એક ઉદાહરણ હમણાં જ ગયું છે કે આપણે એની વિશે આપણે કોઈ કલ્પના ન કરી કોઈ એટલી ઓક્સિજનની જરૂર હતી મિત્રો. એ જો વૃક્ષ ઓક્સિજન આપે છે ત્યારે આપણે ગામમાં વૃક્ષારોપણ કરી આપણે એક આંકોલાળીને હરિયાળું બનાવીએ, વૃંદાવન બનાવીએ એવી આપણી એક મનોકામના અને એક આપણો ધ્યેય છે. ત્યારે ગામના સૌ સાથે મળી આપણે એક આ આપણે જે આયોજન લઈને આવી રહ્યા છે વૃક્ષારોપણનો, તો મિત્રો સૌને સાથે જોડાવા વિનંતી. જય હિન્દ, જય ભારત.